લિંબાયતમાં મીડિયાની આડમાં ચાલતા નકલી ચલણી નોટના રેકેટમાં વધુ એક આરોપીને એસઓજીએ બાતમીના આધારે ઉમરવાડામાંથી પકડી પાડ્યો છે. પકડાયેલા આરોપીનું નામ સાદિક છે અને તે ઉમરવાડા ટેનામેન્ટમાં ભાડેથી રહે છે અને મૂળ મહારાષ્ટ્રનો વતની છે. સુરત એસઓજી પોલીસે ડુપ્લિકેટ not પ્રકરણમાં વધુ એક આરોપીને પકડી પાડવા સફળ થયા હતા. તેમાં બટાટા ગેંગનો સાગરીત સાદિક અલી આ કેસમાં વોન્ટેડ હતો. તેના ઘરે દરોડા કરીને પોલીસે 2.90 લાખની 200 અને 500ની ડુપ્લિકેટ not કબજે કરી હતી. સાદિક અલી આ નોટ વટાવે તે પહેલાં જ તેના ઘરમાંથી આ નોટ મળી આવી હતી. એમપી સિવાય અન્ય રાજ્યોમાં આ નોટો પધરાઈ હોવાની આશંકા છે. આ ઉપરાંત આ આરોપીઓ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેથી વધુ વિગતો મેળવવા માટે 4 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. ઉમરવાડાના આરોપીએ વ્યાજખોરીના ધંધામાં નકલી નોટો ઘુસાડ્યાની આશંકા પણ છે.